નમસ્કાર ગુજરાત. એક નવેમ્બર બે હજાર પચીસથી એટલે કે મિત્રો આવતા મહિનાથી દેશભરમાં ઘણા નિયમો બદલાશે, જેની સીધી અસર તમારા દૈનિક જીવન પર પડવાની છે. આ ફેરફારોમાં આધાર કાર્ડથી લઈને બેન્કિંગ, ગેસ સિલિન્ડર અને મ્યુચ્યુઅલ ફંડ પણ સામેલ છે. મિત્રો, એવામાં આ નિયમો તમારે જાણવા જરૂરી બની જાય છે. જેમાં મિત્રો પ્રથમ છે એસબીઆઈ ક્રેડિટ કાર્ડનો નિયમ. મિત્રો, જો તમે એસબીઆઈ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો આ ફેરફાર તમને સીધી અસર કરવાનો છે. અસુરક્ષિત ક્રેડિટ કાર્ડ પર હવે ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા ફી પડવાની છે. ક્રેડ, ચેક, મોબીક્વિક વગેરે જેવી થર્ડ પાર્ટી એપ્લિકેશનો દ્વારા શાળા અથવા કોલેજ ફી ચૂકવવા પર વધારાનો એક ટકા ફી લાગશે. જોકે જો તમે શાળાની સત્તાવાર વેબસાઇટ અથવા તો તેના પીઓએસ મશીન દ્વારા ચૂકવણી કરો છો તો કોઈ ચાર્જ લાગવાનો નથી. મિત્રો, વધુમાં તમારા વોલેટને એક હજારથી વધુ લોડ કરવા પર બસો ફી લાગશે અને ક્રેડિટ કાર્ડ દ્વારા ચૂકવણી કરવા પર બસો રૂપિયા ફી લાગવાની છે. ત્યાર પછી મિત્રો આધાર કાર્ડના નવો નિયમ. મિત્રો, એક નવેમ્બરથી યુડીઆઈ આધાર કાર્ડ અપડેટના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. હવે તમે તમારું નામ, સરનામું, જન્મ તારીખ અને મોબાઈલ નંબર જેવી જરૂરી જાણકારી આધાર કેન્દ્ર પર ગયા વગર ઓનલાઈન અપડેટ કરી શકશો. માત્ર બાયોમેટ્રિક જાણકારી જેમ કે ફિંગરપ્રિન્ટ, આઈરિસ સ્કેન માટે આધાર કેન્દ્ર પર જવું જરૂરી હશે. મિત્રો, નવી વ્યવસ્થા હેઠળ યુડીઆઈ તમારી જાણકારીને PAN card, passport, ration card, MNREGA અને સ્કૂલ રેકોર્ડ જેવા સહકારી ડેટાબેઝથી ઓટોમેટિક રૂપથી પ્રમાણિત કરશે. એટલે કે હવે દસ્તાવેજને મેન્યુઅલ રૂપથી અપલોડ કરવાની ઝંઝટ ખતમ થઈ જશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેન્કિંગ સેક્ટરમાં નવા નિયમો. મિત્રો, આ આ વખતે બેન્કિંગ સિસ્ટમમાં મોટો ફેરફાર થવાની તૈયારી છે. એક નવેમ્બરથી ગ્રાહકો તેમના બેંક ખાતા, લોકર અને સલામત કસ્ટડી માટે ચાર લોકોને નોમિનેટ કરી શકશે. આ ફેરફાર બેન્કિંગ કાયદા એટલે કે સુધારા અધિનિયમ બે હજાર પચીસ હેઠળ લાગુ કરવામાં આવશે. જ્યારે અગાઉ આ ફક્ત એક જ નોમિનીનો ઉપયોગ થતો હતો. હવે ગ્રાહકો નક્કી કરી શકે કે તેને કોને શેર મળશે. જો પહેલા નોમિનીનું અવસાન થાય તો તેમનો હિસ્સો આપમેળે બીજા નોમિનીને ટ્રાન્સફર થઈ જશે. ત્યાર પછી મિત્રો છે મ્યુચ્યુઅલ ફંડના નિયમોમાં ફેરફાર. મિત્રો, રોકાણકારો માટે એક નવેમ્બર બે હજાર પચીસથી નવો નિયમ લાગુ થશે. સેબી એટલે કે Security as Exchange Board of India દ્વારા મ્યુચ્યુઅલ ફંડમાં પારદર્શિતા વધારવા માટે કડક દિશા નિર્દેશ જારી કરાયા છે. હવે કોઈ એએમસી એટલે કે એસેટ મેનેજમેન્ટ કંપનીના અધિકારી, કર્મચારી કે તેના સંબંધિત પંદર લાખથી વધુ લેતી દેતી કરે છે તો તે કંપનીએ આ જાણકારી પોતાના અનુપ્લાન અધિકારી એટલે કે કમ્પલસિંગ ઓફિસરને આપવી પડશે. ત્યાર પછી મિત્રો છે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ. મિત્રો, દર મહિનાની જેમ આ વખતે એક નવેમ્બર બે હજાર પચીસથી એલપીજી, સીએનજી અને પીએનજીની કિંમતોમાં ફેરફાર થઈ શકે છે. આ રીતે સીએનજી અને પીએનજી ગેસની કિંમતોમાં ફેરફાર થઈ શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સિંગતેલના ભાવમાં ઉછાળો.
મિત્રો, મગફળીના પિલાણમાં ઘટાડાને કારણે સિંગતેલના ભાવમાં વધારો નોંધાયો છે. બજારમાં ડબ્બાનો ભાવમાં પંદર રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. મિત્રો, હાલ સિંગતેલના ભાવ બે હજાર ત્રણસો ને એંશીથી બે હજાર ચારસો ને ત્રીસ રૂપિયાની વચ્ચે છે. મિત્રો, સપ્લાયમાં ઘટાડો અને માંગમાં વધારો થવાને કારણે તેલના ભાવ ઊંચા ગયા છે. વેપારીઓ અનુસાર જો પિલાણમાં સુધારો નહીં થાય તો આવનારા દિવસોમાં ભાવમાં વધુ વધારો થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીની કિંમતમાં મોટો બદલાવ. મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડાનો સિલસિલો યથાવત છે. સોનું ધનતેરસથી અત્યાર સુધીમાં લગભગ સાત હજાર છસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ સસ્તું થયું છે. મંગળવારે પણ સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. મિત્રો, અમદાવાદ અને વડોદરામાં સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર પાંચસો ને દસ રૂપિયા, જે મિત્રો ચોવીસ કેરેટનો છે, અને એક લાખ બાર હજાર બસો ને પચાસ રૂપિયા બાવીસ કેરેટ સોનાનો ભાવ બોલાઈ રહ્યો છે. મિત્રો, ચાંદીના ભાવ પણ ઘટાડા સાથે ભારતીય બજારોમાં એક લાખ ચોપન હજાર નવસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર આવી ગયો છે. વિદેશી બજારમાં ચાંદી બે પોઈન્ટ ત્રણ ટકા ઘટીને સુડતાલીસ પોઈન્ટ સાઠ પ્રતિ ઓસ થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો, આજના સમાચાર વિશે વાત કરી લઈએ. પાક નુકસાનની સહાય ચૂકવવા નિર્ણય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલા નુકસાન પર સહાય આપવા માટે કેબિનેટ બેઠકમાં સૈદ્ધાંતિક નિર્ણય લેવામાં આવ્યો છે. પાક નુકસાનના સર્વે બાદ સહાયની જાહેરાત કરવામાં આવશે અને સર્વે તથા સર્વેના ડિજિટલ રિપોર્ટ નિર્ધારિત સમય દરમિયાન પૂર્ણ કરવા પર ભાર મુકાયો છે. તમામ સહાયના લાભ અસરગ્રસ્ત ખેડૂતોને સીધો પહોંચે તે માટે કૃષિ પ્રગતિ એપનો ઉપયોગ કરાશે. ત્યાર પછી મિત્રો, આજની સૌથી મોટી હવામાન આગાહી વિશે વાત કરી નાખીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે. તેમની આગાહી અનુસાર ગુજરાતમાં કમોસમી વરસાદ યથાવત રહેવાનો છે. અને મિત્રો, બંગાળની ઉપસાગરની સિસ્ટમ અને અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમના કારણે ઉત્તર ભારતમાં આવતા પશ્ચિમ વિક્ષેપના કારણે વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી અનુસાર કેટલાક ભાગોમાં પૂર આવે તેવા વરસાદની પણ શક્યતા દર્શાવાય છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેવાનો છે. અરબી સમુદ્રમાં લો પ્રેશરના કારણે માવઠું પડ્યું છે. હજુ પણ મિત્રો આવા લો પ્રેશર સર્જાતા રહેશે. ખેડૂતો ભાઈઓ માટે ચિંતાનો વિષય છે અને તેમણે આગાહી કરતા જણાવ્યું છે, એટલે મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેશે ત્યાં સુધી વરસાદ રહેવાનો છે. જોકે મિત્રો, સાત નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટો આવી શકે છે અને અઢાર નવેમ્બર બાદ બંગાળ ઉપસાગરમાં ફરી એક ચક્રાવત થવાની શક્યતા છે, જેના કારણે પંદરમી ડિસેમ્બર સુધીમાં માવઠાની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી નાખી છે. જોકે આ વર્ષે મિત્રો શિયાળામાં સૌથી વધુ ઠંડી પડવાની શક્યતા છે. બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો ચમકારો જોવા મળશે.